Har Har Mahadev બધાને, welcome back to my channel. તો આજે છે રાંધણ છઠ. તમને બધાને રાંધણ છઠની હાર્દિક શુભકામના અને તમે પણ તૈયારી કરતા હશો, કેમ કે ઠંડુ બનાવવાનું આપણું હોય. બીજે દિવસે છે શીતળા સાતમ. તો હું પણ અહીંયા કને પૂડી બનાવી રહી છું. તો આટલી બધી વણી લીધી છે અને અહીંયા મીઠી પૂડી છે એ બનાવું છું. તો ગોળ પલાળીને રાખ્યો હતો, એની અંદર થોડો થોડો ઘઉંનો લોટ નાખું છું, થોડાક તલ નાખ્યા છે, વરિયાળી નાખી છે. તો ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. તો આવી રીતે થોડો થોડો લોટ નાખી અને સરસ મજાનો જો મીઠી પૂરીનો લોટ છે એ બાંધી લેશું. તો આને થોડી વાર રેસ્ટ માટે રાખીશ, ત્યાં સુધી જો પૂરી વણીને રાખી છે એને આપણે તળી લેશું. તો અહીંયા કને તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને રસોડાની હાલત કંઈક આવી છે, કેમ કે ક્યારથી રસોડામાં હું પૂરીને એવું બધું બનાવું છું, તો રસોડાની હાલત કંઈક આવી છે. છેલ્લે આપી એને સફાઈ કરશું. આ છે મેંદાના લોટની પૂરી. એની અંદર મેં મંગરેલા અને જીરું અધકચરા વાટી અને મીઠું નાખીને લોટ બાંધ્યો હતો અને બસ આવી રીતે એને વણી લીધી છે. નથી બહુ મોટી ને નથી નાની. તો આટલી પૂડી સુકાઈ ગઈ છે, બીજી વણીને નીચે રાખી છે અને તેલ પણ આપણું મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. તો એને ગોલ્ડન બ્રાઉન થાય એવી રીતે તળી લેશું. તો તમે લોકો પણ પૂડીને એવું બધું કરવા માંડી જ ગયા હશો, કેમ કે આપણું કલ્ચર જ એવી રીતનું છે, બધી પરંપરા પહેલેથી બુઝુર્ગ કરતા આવ્યા છે, તો આપણે પણ થોડું ઘણું સાચવી રાખીએ. આમ તો જોવા જઈએ તો બધી જ વસ્તુ મળે જ છે બહારેથી, પણ પહેલેથી જો આપણા વડીલો કરતા આવ્યા છે એવી રીતે આપણે પણ થોડું થોડું એનું બધું સાચવી રાખીએ. તો અહીંયા તો સાચી વાત છે ને, તમે લોકો પણ જરૂર કોમેન્ટથી જણાવજો કે આપણે જે પરંપરા છે એ સાચવી રાખવી જોઈએ. અને થોડી થોડી પૂડી જો ઠંડી થતી આવે છે એ હું ડબ્બામાં મૂકતી આવું છું. તો મેંદાના લોટની બધી જ પૂડી તરાઈ ગઈ છે અને આ છે ઘઉંના લોટની, થોડોક ચોખાનો લોટ નાખ્યો છે, એની અંદર તલને જીરું અધકચરા કરીને નાખ્યા છે અને પૂડી વણીને થોડી વાર પંખામાં સુકાવા દીધી હતી અને આને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી હું તળી લઈશ. આવી રીતે મેં પાંચ જાતની પૂડી બનાવી હતી અલગ અલગ. તો આ બધી પૂડી વણાઈ જાય એના પછી બીજી પૂડી છે એ તરીશ. એવી રીતે બધી વારાફરતી પૂરી તળી લીધી છે. તો આટલી પૂરી થઈ જાય ઠંડી એટલે પછી એને પણ ડબ્બામાં ભરીશ. એના પછી જે આ મેથીવાળી પૂરી છે એને તળવાની છે. તો આની અંદર બધા મસાલા નાખ્યા છે, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું પાવડર અને સૂકી મેથી છે એ નાખી છે. તો આવી રીતના ડબ્બા ભરીને ઠંડી થાય એટલે સાઈડમાં મૂકતી આવું છું. એના પછી ગોળવાળી જો પૂરી છે એ પણ કરવાની છે. તો આટલી પૂરી બધી તળી લઉં, એના પછી જે ગોળવાળી પૂરી છે એ તળશું આપણે.
You say slow down.
I don't like to move.
તો અહીંયા કને ગોળવાળી જો પૂડી છે એ પણ વણાઈ ગઈ છે. તો આવી રીતે બધી ડીશમાં લઈ લીધી છે અને તેલ ગરમ જ છે, તો ફટાફટ ગોળવાળી પૂડી છે એને પણ આપણે તળી લેશું. તો બધી પૂડી વણાઈ ગઈ છે અને એક પૂડીનો હજી લોટ હજી બાંધવાનો છે અને નીચે ને નીચે અલગ ડબ્બામાં રાખી છે. બધી માતાજી માટે અલગ મેં કાઢી લીધી છે. અને આ છે ગોળની પૂડી જે બહુ જ મસ્ત બની છે, બિસ્કિટ જેવી લાગે છે, ક્રન્ચી, ખાવામાં બહુ જ સરસ લાગે છે. તો મને ભાવે છે એટલે થોડીક જ કરી છે. અને આ બધા વધારાના વાસણ એક્સ્ટ્રા બહુ થઈ ગયા હતા તો એને પણ કરી લીધા છે. અને આટલો લોટ મેં બાંધીને મૂક્યો છે, તો એ પણ હજી કરવાની છે. અને મારી હાલત તો એકદમ ખતરનાક થઈ ગઈ છે, કેમ કે બપોરના અઢી વાગ્યાથી ઘરનું કામ પતાવી વાસણ કરીને સીધી લોટ બાંધી અને પૂડી કરવા માંડી ગઈ હતી. તો બસ હવે એક જાતની જ પૂડી બાકી હતી, તો એ પણ વળાઈ ગઈ છે. તો બસ આટલી છેલ્લી એક જ હવે પૂડી છે જે બધી વણીને મૂકી હતી એ તરવાની છે. તો ફટાફટ બધી જ પૂડીઓ જે છે એ તળી નાખી છે. હવે થોડી ઘણી જ બાકી છે, જેટલી કે હું તમને દેખાડું છું, બસ આ બેમાં છે એટલી જ બાકી છે. અને આટલા વાસણ થઈ ગયા છે જે મેં નીચે લૂછીને મૂકી દીધા હતા. અને આવી રીતનો કાંઈક પ્લેટફોર્મની હાલત છે. તો બધી જ પૂડી વણાઈ ગઈ છે, ઠંડી થઈ ગઈ એટલે મેં ડબ્બામાં પણ ભરી મૂકી છે. હવે આખું રસોડું સાફ કરવાનું છે, કેમ કે ગેસ આખો તેલ તેલવાળો ભરાણો છે અને પૂરું સાફ સફાઈ હવે કરવી પડશે. તો ફટાફટથી આખું સાફ કરી લીધું, એકદમ મસ્ત મજાનું ક્લીન રસોડું થઈ ગયું. બધા વાસણ છે એ પણ થઈ ગયા છે. અને આખું રસોડું એટલું ભરાણું હતું કે પહેલાં તો જરીક વાર એમ લાગતું હતું કે આ બધું ક્યારે સાફ થશે, પણ ફટાફટ તરત જ બધું મેં સાફ કરી નાખ્યું છે. એકદમ રસોડું ક્લીન થઈ ગયું છે. હવે આજે શ્રીમંતના પ્રસંગમાં પણ જવાનું છે અને આની અંદર બધા મેં ફ્રૂટ્સ રાખ્યા છે, એને પણ ઢાંકીને મૂકી દીધા છે. તો બસ થોડીક વાર હવે બેસીશ, પછી ફ્રેશ થઈશ. અને ઘડિયાળમાં વાગી ગયા છે સવા સાત, થોડું ઘણું અંધારું પણ થવા આવ્યું છે. તો થોડો વિસામો ખાઈશ, કેમ કે અઢી વાગ્યાથી આમને આમ હું કામ કરું છું. આમ તો એના પહેલાંથી જ કરું છું, પણ પૂડી વણવાનું ને એ બધું અઢી વાગ્યાથી ચાલુ કર્યું હતું અને સવા સાત થઈ ગયા છે. આવી લીધી છે, ફ્રેશ પણ થઈ ગઈ છું. હવે કપડાં ચેન્જ કરીશ. તો કપડાં પણ અહીંયા કને કાઢી લીધા છે. તો આજે જવાનું છે અમને શ્રીમંતનો પ્રસંગ છે, તો આજે દાંડિયા રાસ ને એવું છે, તો ત્યાં જવાનું છે, જમવાનું પણ ત્યાં જ છે. તો દાંડિયા અને એવું ફંક્શન બધું અત્યારે રાખ્યું છે. શ્રીમંતનો પ્રસંગ કાલે છે, પણ આજે ફંક્શન છે. તો બસ હવે રેડી જ થવાનું છે, કેમ કે રસોઈ કરવાની નથી. બધી જ પૂરીને એવું બનાવી લીધું એટલે શરીરને પણ આરામ મળી જશે. તો ફટાફટ બસ કપડાં ચેન્જ કરી અને પછી ત્યાં જશું. અને તો બસ કપડાં પણ ચેન્જ કરી લીધા છે અને બસ સિમ્પલ જ આવી રીતનો ફેસ રાખ્યો છે. ઘણો મેકઅપ નથી કર્યો, લાઇટ લિપસ્ટિક કરી છે અને વાળ આવી રીતે ખુલ્લા મૂકી દીધા છે. અને તો પહોંચી આવ્યા છીએ અમે ફંક્શનમાં. તો આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હતો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં.